નમસ્કાર દર્શક મિત્રો, આશા ન્યૂઝ ગુજરાતીમાં આપનું સ્વાગત છે. સમાચાર મળી રહ્યા છે વડોદરા જિલ્લાના ડભોઈ તાલુકાથી. આ છે ડભોઈ તાલુકાનું ઓરડી ગામ, જ્યાં 6 મહિના પૂર્વે જ 4થી 5 કરોડના ખર્ચે બનેલો રોડ 4 મહિનામાં ધોવાઈ ગયો છે. તેમજ રોડમાં બનાવેલા આજુબાજુમાં નાળાની દિવાલો પણ ધરાશયી થવા પામી છે. ત્યારે રોડ વચ્ચે જો આટલા મોટા મોટા ભૂવા પડેલા હોય તો સીધે સીધું દેખાઈ આવે છે કે આ 4થી 5 કરોડના બનાવેલા રોડમાં ખૂબ જ મોટો ભ્રષ્ટાચાર થયો છે. ત્યારે ડભોઈ તાલુકાના મામલતદાર શ્રી તમામને ગ્રામજનો દ્વારા નમ્ર વિનંતી કરવામાં આવી છે કે વહેલામાં વહેલી તકે આ રોડ પર પડેલા મોટા મોટા ભૂવા અને નાળાનું સમારકામ કરી આપવામાં આવે, નહીં તો આવનારા દિવસોમાં ધરના પર બેસવાની ચીમકી ઉચ્ચારી છે. Bureau report, Asha Gujarati news, Dabhoi.
હું અશોક પરમાર, ગામ ઓરડી. મને લાગતું હતું કે વડોદરામાં તો ભ્રષ્ટાચાર થઈ શકે, કારણ કે બહુ મોટા મોટા નેતાઓ હોય છે અને બીજેપીને તો આદત જ પડી ગયેલી છે ભ્રષ્ટાચાર કરવાનો. પરંતુ અત્યારે હું આવ્યો છું ગામડે. મારું ગામ છે ઓરડી, ડભોઈ તાલુકો, જિલ્લો વડોદરા. હું આવ્યો તો મારા ખેતર વિઝિટ માટે, ત્યારે જે રોડ બન્યો છે હજુ 8-9 મહિના પહેલાં, એ રોડની હાલત મને કે મારા બધા ફળિયાવાળાએ કીધું કે છેક આપણા મતલબ ખેતર રોડ જશે એવી રીતે ગાડી એવો રોડ બનાવેલો છે. જો હું આવીને જોયું ને ત્યારે અહીંયા તમે જોઈ શકો છો કે એક માણસ અંદર જતો રહે એટલો મોટો અહીંયા ભૂવો પડેલો છે રોડ વચ્ચે જ. અને જે નાડું બનાવેલું છે એ નાડાની જે દિવાલ છે એ બી આખી નમી ગઈ છે. સામેની સાઈડે બી કોતર પડી ગયું છે. તો મારી સરકારશ્રીને, ડભોઈ વિધાનસભાના જે ધારાસભ્ય છે શૈલેષભાઈ સોટ્ટા, એટલે કે શૈલેષભાઈ મહેતા સાહેબ, વડોદરા તો એમને રાજ કર્યું જ, પરંતુ ડભોઈમાં રાજ કરવા આવ્યા છે ત્યારે ઓરડી ગામની દુર્દશા તમે જોઈ શકો છો. બીજી એક મહત્ત્વની વાત કે અહીંના જે સરપંચ હોય, તલાટી હોય કે કોઈ પણ હોય, મને તો એવું લાગી રહ્યું છે આ લોકોને કટકી મળેલી છે, જેના કારણે આ ભ્રષ્ટાચાર થયો છે. સીધે સીધું આપણને દેખાઈ રહ્યું છે કે રોડ વચ્ચે આટલો મોટો ભ્રષ્ટાચાર. તમે જુઓ, આજે બે ભૂંગરા નાખેલા છે ને, એ બે ભૂંગરાની અંદર ગેપ છે, તો આ ગેપના કારણે અહીંયા ભૂવો પડ્યો છે. તો મારું સરકાર અને ડભોઈ તાલુકાના જે મામલતદારશ્રી છે તેમને જણાવવાનું, ટીડીઓ એમને જણાવવાનું અને ઓરડી ગામના જે સરપંચ છે એમને જણાવવાનું કે આ રીતના ભ્રષ્ટાચાર કરશો, કરોડોના ખર્ચે રોડ બનાવ્યો છે ગામજનોની સુવિધા માટે અને 6 મહિનામાં રોડ ધોવાઈ ગયો. આ તમારી જે એને કહેવાય ને કે તમારી છબી એક ઉજાગર થઈ છે અને આવો ભ્રષ્ટાચાર બંધ કરવા મારી તમને અપીલ છે. અશોક પરમાર, અહીંનો ગામનો રહીશ છું. હમણાં નાખીએ છીએ આપણે ન્યૂઝમાં.
ન્યૂઝ નાખી દો.